નમસ્કાર, જય માતાજી. મિત્રો, મજામાં હશો? મિત્રો, ઘણા એવા ગામડાઓમાં આપણા બનાસકાંઠાની જે બનાસ ડેરી છે, એવી ગામડે ગામડે ડેરીઓ ચાલે છે અને દૂર દૂર ખેડૂત રહેવાથી પેટા વિભાગ પણ લીધેલા હોય છે અને એવી ઘણી ડેરીઓ એક ગામની અંદર કોઈ ત્રણ ચાર ડેરીઓ ચાલતી હોય. મિત્રો, અત્યારે ભણતર વધ્યું છે, તમામ લોકો હોશિયાર થયા છે, પરંતુ ડેરી ખરેખર ક્યાં હોવી જોઈએ, કેવી જગ્યા ઉપર ડેરી થાય, ડેરી કોની કહેવાય, ડેરીનો માલિક કોણ હોય, આ તમામ હજુ સુધી ઘણા લોકોને ખ્યાલ નથી. જે ગામડાની અંદર હજુ સુધી પૂરો વિકાસ થયો નથી અને એમાં ડીસા તાલુકામાં ઘણા ખરા એવા ગામડા છે કે હજુ સુધી તેમને પૂરી માહિતી નથી. કોઈએ મંત્રીએ ડેરી ચાલુ કરી અને ચેરમેન બન્યા એટલે જે તે એરિયામાં જે કબજાવાળી જમીન પોતાને જે મંત્રીની હોય ત્યાં આગળ તે ડેરી કરતા હોય છે અને ત્યાંથી તમામ તેમના માણસો ડેરીની અંદર કર્મચારીઓ રાખેલા હોય છે. જે સભાસદો બનાવેલા હોય છે તે તેમના પરિવારના હોય છે, મંત્રી હોય છે તે પણ એ જ પરિવારનો હોય છે, જે ચેરમેન હોય છે એ જ પરિવારનો હોય છે અને જે ડેરી બનેલી હોય છે તે તેમના પોતાના પ્રોપર્ટીની અંદર, પોતાની માલિકીની જમીનની અંદર બનેલી હોય છે. એટલે ગામ લોકો ગમે ત્યારે દૂધ ભરાવા જતા હોય અને કદાચ એમને કોઈ એવું લાગે કે આ આપણા દૂધની અંદર કંઈક થાય છે, તો તે ફરિયાદ કરી શકતા નથી, કોઈને કહી શકતા નથી, કારણ કે ડેરી તેમના પોતાની અંદર હોય છે, પોતાના માલિકીની જમીનની અંદર હોય છે, એટલે ગામ લોકો નથી કહી શકતા અને ગામ લોકોને ડર હોય છે કદાચ અમારું દૂધ નહીં લે તો. મિત્રો, આપણા બનાસકાંઠાની જે બનાસ ડેરી છે અને ગામડે ગામડે ડેરીઓ છે, પણ જે મોટી ડેરીઓ છે, જે ઘણા વર્ષોથી ચાલી રહી છે, આ ડેરીઓ કોઈની માલિકીની જમીનની અંદર ના હોય. જે રજીસ્ટર થયેલી ડેરીઓ છે એ ડેરીઓ કોઈની માલિકીની અંદર ના હોય.
ડેરી જે ગામડાની ડેરી છે તે અને અમુક બનાસ ડેરી પણ પૈસા ફાળવતી હોય છે અને એના થકા જમીન ખરીદાતી હોય છે, એટલે એ જમીનની અંદર ડેરી થાય એટલે ડેરી આખા ગામની ગણાય. જે જે ગ્રાહકો દૂધ ભરાવા જાય છે એ તમામ તેના માલિક છે. કોઈ મંત્રી માલિક નથી કે કોઈ ચેરમેન માલિક નથી કે કોઈ સભાસદો માલિક નથી. માલિક જે આપણે દૂધ ભરાવા 1 કિલો, 1 લીટર કે ભલે 10 લીટર કે ભલે 50 લીટર જે ભરાવતા હોય, તમામે તમામ દૂધના ગ્રાહકો હોય છે તે તેના માલિક હોય છે. અને તેમને ઠીક લાગે, સભા ભરી, ગામની અંદર સભા ભરી અને સભા ભરીને સભાની અંદર સમસ્ત ગામની સભા ભરીને, થોડી ઘણી નહીં, આખા ગામની તમામ દૂધ ગ્રાહકો છે તેમની સભા ભરી અને સર્વ સંપત્તિથી જે ગ્રાહકો છે તેને ઠીક લાગે એને મંત્રી રાખી શકે છે, એમાંથી સભ્યો બનાવે છે. પહેલા સભ્યો બનાવે કે આપણે આ માણસોને સભ્ય તરીકે રાખો, અને સભ્ય થયા પછી મંત્રીની નિમણૂક થાય છે અને ચેરમેનની નિમણૂક થાય છે. આ કોણ કરે છે? તમામ ગ્રાહકો કરે છે. ડેરીમાં જે દૂધ ભરાવતા હોય તમામે તમામ ગ્રાહકો મંત્રી બનાવતા હોય છે અને ચેરમેન બનાવતા હોય છે. અને જ્યારે એમને એવું લાગે કે મંત્રી કંઈક દૂધમાં ગડબડ કરે છે, મંત્રી સારો હિસાબ આપતો નથી, મંત્રી ટાઈમસર આવતો નથી, કોઈ બી કારણ હોય, ત્યારે ગ્રાહકો ભેળા થઈ ફરીથી જે સભ્યો હોય તેમને બોલાવી અને જે દૂધના તમામે તમામ જે દૂધ ભરાવતા હોય એ સભા ભરે અને ત્યાં આગળ ફરીથી એ મંત્રીની રિટાયર્ડ કરી અને નવા મંત્રીની સ્થાપના થાય અને ત્યાં આગળ તેને મૂકવામાં આવે અને પેલા મંત્રીને ઘરે મૂકવામાં આવે. ચેરમેન કઈ આગા પાછું કરતો હોય અને ચેરમેનમાં થોડા ઘણો એવું લાગે તો પણ એ ગ્રાહકો, એ સભ્યો ચેરમેન પણ બદલી શકે છે. જ્યારે જ્યારે એમને એવું લાગે કે હવે ચેરમેનને બદલવો છે તો ચેરમેન બીજો કરી શકે છે, મંત્રીને બદલવો છે તો મંત્રીને બદલી શકે છે. પણ ક્યારે બદલી શકે? ડેરીની જમીન હોય ત્યારે. કોઈની પ્રોપર્ટીમાં જમીન હોય ને ત્યાં આગળ ત્યાં મંત્રી થયેલો હોય તો ત્યાં આગળ તમે બદલી શકવાના નથી, કારણ કે તે તેના પ્રોપર્ટીની જમીન છે અને ત્યાં આગળ ડેરી ચાલી રહી છે. તમે ઘણું એવું કરવા જો તો તમારું દૂધ બંધ થઈ જાય અને તમારું દૂધ લે નહીં કે તમારે કાલથી નહીં આવવાનું. અને આપણે પણ હક કરી કહેતા નથી. પણ એવો ડેરીમાં કાયદો નથી કે કોઈની પ્રોપર્ટીની અંદર સરકારી ડેરી થાય. જે બનાસ ડેરી છે એ બનાસ ડેરી થકી જ હોય, ગામ થકી હોય, આખા ગામની ડેરી ગણાય. તમામે તમામ દૂધ જે ભરાવે છે, 1 લીટર ભરાવે છે, 10 લીટર ભરાવે છે કે 50 લીટર ભરાવે છે કે 100 લીટર ભરાવે છે, આ એક સરખા તમામ હકદાર હોય છે. અને આ તમામને કોઈ પણ સમયે મંત્રીને પૂછી શકવાનો અધિકાર છે અને ચેરમેનને પૂછી શકવાનો અધિકાર છે. એટલે જે જે અત્યારે નવી ડેરીઓ બને તો ગ્રાહકોને મારી નમ્ર વિનંતી છે કે ગમે તે ડેરી બનાવે આપણા ગામની અંદર કે બીજા ગામની અંદર, ગમે તે ગામડાની અંદર, તો સરકારી જમીન હોવી જોઈએ, ડેરીની જમીન હોવી જોઈએ. ડેરીની ખરીદેલી જમીન હોય તેમાં ડેરી થાય અને ત્યાં આગળ તમામ ગામના લોકો દૂધ ભરાવા જાય તો કોઈને લાસારી રહે નહીં. કોઈની પ્રોપર્ટી વાળી જમીનમાં તમે ડેરી બનાવવા જઈશો અને મંત્રી બનાવશો અને ચેરમેન બનાવશો તો જેટલા દિવસ સુધી રહેશે તેટલા દિવસ સુધી તમારે ત્યાં આગળ લાસારીથી દૂધ ભરાવવું પડશે. નહીં તો મંત્રી બદલી શકો કે નહીં ચેરમેન બદલી શકો, નહીં તમારા સભ્ય થઈ શકશે કે નહીં તમે કંઈ કહી શકશો. આ તમામ ગામ લોકોને ખ્યાલ રાખવાની જરૂર છે. તો જે જે નવી મંડળીઓ અત્યારે થાય છે અને જે કરવાની છે, જે રજીસ્ટર નથી થયેલી કે થઈ છે, એમને કોઈ પણ પ્રોપર્ટીની જમીનની અંદર કોઈ પણ ગામડું જે ગ્રાહકો છે તે મંજૂરી ના આલે અને આ કાયદામાં આવતું નથી. કાયદામાં આવે છે ડેરી જમીન ખરીદે, આપણી ડેરીના પૈસા હોય, બનાસ ડેરી પૈસા આપે, એમાંથી જમીન ખરીદાય અને ભલે પંચાયતની જમીન હોય કે કોઈની પ્રોપર્ટી હોય, પણ એ પ્રોપર્ટી ડેરીના નામે કરવી પડે જમીન, ત્યારે ત્યાં આગળ ડેરી થાય. અને જેટલો વિકાસ તમે કરો તો ત્યાં આગળ આખા ગામના ડેરીનો વિકાસ થાય, જેટલા વર્ષો સુધી રહે, જેટલો વિકાસ થાય ત્યાં આગળ આખા ગામનો વિકાસ થાય, આખા ગામની થકી ડેરી રહે. જેટલું નવું કરો એટલું તમામ ગ્રાહકોનું ગણાય. એમાં કોઈ મંત્રીનું નથી કે કોઈ ચેરમેનનું આવતું નથી. ચેરમેન 12 મહિને, 2 વર્ષે, 5 વર્ષે બદલી શકાય છે. મંત્રી 12 મહિને, 2 વર્ષે, 5 વર્ષે બદલી શકાય છે અને સભ્યો કરી શકે અને દૂધ ગ્રાહકો કરી શકે. અને તમામે તમામ ગામના દૂધ જે સભ્યો હોય છે તે જુદા જુદા હોવા જોઈએ. એક ઘરના સભ્ય ના હોવા જોઈએ, એક ઘરનો ચેરમેન ન હોવો જોઈએ અને એક ઘરનો મંત્રી ન હોવો જોઈએ.
કારણ ત્યારે જ આ ડેરીનું દૂધ અને જે સારી રીતે ચલવાઈ શકાય અને કોઈની થોડા ઘણી ફરિયાદ હોય તો કોઈ કરી શકે. જો કોઈની પ્રોપર્ટીની અંદર ડેરી થઈ, કોઈની જમીનની અંદર ડેરી થઈ અને ત્યાં આગળ તે મંત્રી અને ચેરમેન પોતાના રહ્યા અને સભ્યો તેના રહ્યા, તો જીવનભર ડેરી ચાલશે ત્યાં સુધી તમે કોઈ પણ ગ્રાહક કશું પણ ફરિયાદ કરી શકવાના નથી. આ તમામે તમામ દૂધ ગ્રાહકોને, તમામ આપણા બનાસકાંઠાના તમામ ગામડાની વાત છે, એક ડીસા તાલુકાની વાત નથી. ટોટલ જે જે જગ્યાએ દૂધની મંડળીઓ થવાની છે હવે અને જે જે રજીસ્ટર થયેલી છે, પણ કોઈની પ્રોપર્ટીમાં હોય તો પ્રોપર્ટીમાંથી ડેરી ખેંચવી અને ત્યાં આગળ વેસાતી જમીન લઈ અને ત્યાં આગળ ડેરી બનાવવાની. કોઈની પ્રોપર્ટીમાં તમે ગમે તેટલું બનાવશો, જ્યારે ડેરી બંધ થશે ત્યારે પ્રોપર્ટી જે તે ખર્ચો કરેલો ડેરીનો છે ત્યાં આગળ રહેશે. તમે ગામના કોઈ પણ ત્યાં આગળથી ઈટ ઈટ પણ લઈ શકવાના નથી અને ત્યાં આગળ તમે પછી પગ પણ મૂકી શકવાના નથી. એટલા માટે મહેરબાની કરી અને જે ડેરી બને એ પ્રોપર્ટી ના બને કોઈની, એની ખાસ કાળજી રાખવા વિનંતી. જય માતાજી, જય ભવાની.